ભાવનગરમાં ગારીયાધારના સ્વાતંત્ર સેનાની શંભુશંકર ત્રિવેદીના શિલાલેખ ખારા નદીમાં તૂટેલી હાલતમાં જોવા મળતા બ્રહ્મ સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે આ મામલે બ્રહ્મ સમાજ દ્વારા ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે. ગારીયાધારના સ્વાતંત્ર સેનાની શંભુશંકર ત્રિવેદીના શિલાલેખ બે ભાગમાં તૂટેલી અવસ્થામાં ખારી નદીમાં જોવા મળ્યા. આ ઘટનાને પગલે બ્રહ્મ સમાજના આગેવાનો નગરપાલિકા ખાતે પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી. ગારીયાધારના સ્વાતંત્ર સેનાની શંભુશંકર ત્રિવેદીના શિલાલેખ વર્ષો પહેલા બાબા સાહેબની પ્રતિમાની બાજુમાં મૂકવામાં આવ્યા હતા. સ્વાતંત્ર સેનાની શંભુશંકર ત્રિવેદીના શિલાલેખની દેખરેખ માટે તેમના પૌત્ર દ્વારા નગરપાલિકાને વર્ષો પહેલા આર્થિક અનુદાન પણ આપવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે બ્રહ્મ સમાજ દ્વારા તાત્કાલિક નગરપાલિકા દોડી જઈને રજૂઆત કરવામાં આવી હતી કે સ્વાતંત્ર સેનાની શંભુશંકર ત્રિવેદીના શિલાલેખને માન સન્માન સાથે મૂળ સ્થળે મૂકવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.